ધરમપુરના બિલપુડી ગામેથી કોબરા નાગનું વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ દ્વારા રેસ્ક્યુ કરાયું. ધરમપુરના બિલપુડી ગામેથી ખોરાકની શોધમાં આવેલા કોબરા નાગનું વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ દ્વારા રેસ્ક્યુ કરી વન વિભાગને જાણ કરી જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બિલપુડી ગામે ડુંગરપાડા ફળિયામાં રહેતા રાજેશભાઈ જયંતિભાઈ પાડવીના ઘરના રસોડામાં ઉંદર દેડકાના ખોરાકની શોધમાં ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા, જેમાં ન્યુરોટોક્સિન વેનમોન્સ સ્નેક ઝેરી નાગ જોવા મળતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી ધરમપુરના સભ્ય દીપેશભાઈ ભીંસરાએ મુકેશભાઈ વાયડનો કોન્ટેક્ટ કરતા તાત્કાલિક દિનેશભાઈ વાયડ તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચીને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડે કોબરા નાગનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને ધરમપુર વન વિભાગને જાણ કરી માનવ વસાહતથી દૂર જંગલ વિસ્તારમાં મુક્ત કરાયો. તમારા ઘર અથવા તો વિસ્તારમાં સાપ અને અજગર નજરે આવે તો તાત્કાલિક વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડને 7990977336 અને 84693.